ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર અને કુરાન વિરુદ્ધ અપશબ્દ બોલી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરનાર SURAT પાંડેસરાના યુવક સામે SURAT POLICE કમિશનરને આવેદનપત્ર આપી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. હાલ કેટલાક હલકટ માનસિકતા ધરાવતા લુખ્ખા ટપોરી તત્વો એકબીજાના ધર્મ પ્રત્યે ધૃણા ફેલાવતા હોવાના બનાવ સોશિયલ મીડિયામાં અવારનવાર જોવા મળતા હોય છે. સાથે એકબીજાના ધર્મની લાગણી દુભાવતા હોય છે અને કોમી મનસ્વી ફેલાવી શહેરનું વાતાવરણ ખરાબ કરવા ધર્મ વિશે ટિપ્પણી કરતા હોય છે. તેવામાં સુરતના પાંડેસરા ખાતે રહેતા યુવક સામે કડક કાર્યવાહી કરવા SURAT POLICE કમિશનરને જાગૃત નાગરિક દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સુરતના પાંડેસરા ખાતે રહેતા ટીકડખોર યુવકે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર અને કુરાન વિરુદ્ધ અપશબ્દ બોલી વિડીયો વાયરલ કર્યો હતો.
આજે SURAT POLICE કમિશનર સાહેબને એવી રજૂઆત લઈને આવ્યા છે કે સુરતના પાંડેસરાના કોઈ એક ઈસમ છે કે જે કોઈ હિન્દુ પણ નથી અને કોઈ મુસ્લિમ પણ નથી, એ લોકોના અસામાજિક તત્વોમાં આવે છે. એ મુસ્લિમ સમાજની લાગણી દુભાવવા માટે પોતાના ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર મુસ્લિમ વિરોધી પોસ્ટ કરે છે અને એ પોસ્ટ કરી લોકોમાં લોકોની લાગણી દુભાવે છે અને લોકોમાં રોષ ઊભો કરે છે. અને આ રીતે કરીને એ હિન્દુ અને મુસ્લિમ સમાજની જે લાગ એક ભાઈચારો છે, એકતા છે, એ એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. આજે અમારી અપેક્ષા એવી છે કે અમે જે ફરિયાદ આપીએ છીએ એ ફરિયાદનો જે આરોપી છે, ઋષિ સનાતની એનું નામ છે, એને કમિશનર સાહેબ પકડી લાવે, POLICE કમિ POLICE એને પકડી લાવે, એના ઉપર જે લીગલ ફરિયાદ, લીગલ એક્શન થતા હોય લીગલ એક્શન લે. અને એના થકી એક મેસેજ એવો જ અમારે આપવો છે કે અન્ય કોઈ આવા ઈસમ અસામાજિક તત્વો આવી કોઈ પ્રવૃત્તિ ન કરે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આવી અસામાજિક પ્રવૃત્તિ કરવી એ સમાજ સમાજને ડહોળવાનો પ્રયાસ છે. આવો કોઈ પ્રયાસ ન કરે.